કરિયાણું ખરીદતી વખતે પૈસા બચાવવાની ટિપ્સ. ઘણી વખત એવું બનતું હોય છે કે કરિયાણું ખરીદવા જઈએ ત્યારે ખૂબ જ પૈસા વેડફાઈ જતા હોય છે અને જે વસ્તુ જરૂર ના હોય એ વસ્તુ પણ લઈ લેતા હોઈએ છીએ અને પૈસા બચાવવાની જગ્યાએ પૈસા વેડફાઈ જાય છે. ત્યારે આવા સમયે અમુક ટિપ્સ અપનાવવી જરૂરી છે, જેથી પૈસાનો થોડો બચાવ થાય. તો ચાલો જાણીએ એ ટિપ્સ વિશે. એક, પહેલાં લિસ્ટ બનાવો. જો તમે પણ તે ગૃહિણીમાંથી છો કે તમે લિસ્ટ બનાવ્યા વગર જ સુપરમાર્કેટમાં પ્રવેશ કરો છો અને ખરીદી શરૂ કરો છો, તો તમારી આ આદત બિલકુલ ખોટી છે. સૌથી પહેલાં એક લિસ્ટ બનાવી લો અને તેમાં લખો કે તમે શું ખરીદવા માગો છો. તમે તમારી સાથે એક નાનો નોટપેડ પણ રાખી શકો છો અથવા તમારા ફોનમાં જ જરૂરી વસ્તુઓની યાદી બનાવીને રાખી શકો છો. આમ કરવાથી તમે નહીં તો વસ્તુઓ ભૂલી જશો અને ના તો તમારા બજેટથી ઉપર જશે. આ સિવાય તમારે હંમેશા ઇન્વેન્ટરી બનાવવી જોઈએ. તેનાથી તમે તમારા ખર્ચને ટ્રેક કરી શકો છો. બે, નીચલા શેલ્ફ પર ધ્યાન આપો. કેટલાક સુપરમાર્કેટ જાણી જોઈને ગ્રાહકોની નજર સામે ઊંચી કિંમતની પ્રોડક્ટ્સ મૂકે છે, જેથી તમે પહેલાં ઊંચી કિંમતવાળી વસ્તુ જોઈને તે જ ખરીદો. ઘણી વખત તેના જેવી જ સરખી વસ્તુઓ નીચેના શેલ્ફ પર રાખે છે. તેથી તરત જ ઉપરથી વસ્તુઓ ખરીદવાને બદલે આસપાસ અને નીચલા શેલ્ફ પર નજર નાખો. આ સાથે તેના વજનની પણ સરખામણી કરો અને પછી જ કોઈ પણ વસ્તુની ખરીદી કરો. ત્રણ, સારી ડીલ પર નજર રાખો. જ્યારે તમે કરિયાણાની ખરીદી કરી રહ્યા હોય ત્યારે નાણાં બચાવવા માટે સ્પેશિયલ ઓફર્સ એ એક સરસ રીત છે. તમે જોયું હશે કે ઘણી વખત સુપરમાર્કેટમાં મસાલા, અનાજ, લોટ અને બીજી ઘણી ઘરગથ્થુ વસ્તુઓ પર buy one get one free અને બીજી ઓફર્સ પણ હોય છે. આવી ઓફર્સ તમારા માટે ફાયદો કરાવી શકે છે, તેથી તેના પર એક નજર અવશ્ય ફેરવો. ચાર, હંમેશા કિંમતો અને વજનની તુલના કરો. બજેટમાં કરિયાણાની ખરીદી કરવા માટે આ પણ એક શ્રેષ્ઠ ટિપ્સ છે. તમે કરિયાણાની કિંમતોની તુલના તેમના વજનથી કરો, તેમની બતાવેલી કિંમતથી નહીં. સામાન્ય રીતે છૂટક કિંમત ઉપરાંત તમે શોધી શકો છો કે સો ગ્રામ દીઠ દરેક પ્રોડક્ટની કિંમત કેટલી છે.
બીજો કોઈ પણ સામાન ખરીદતી વખતે પણ આ રીતનો ઉપયોગ કરવો જોઈએ. પાંચ, સ્ટોર કરવાના નિયમો જાણવા જોઈએ. તમારે ધ્યાન રાખવું જોઈએ કે દરેક વસ્તુ તેના સ્ટોરેજ નિયમો સાથે જ આવે છે. કેટલીક વસ્તુઓને સૂકી જગ્યાએ રાખવી પડે છે અને કેટલીક વસ્તુઓને અંધારાવાળી જગ્યાએ, તો કેટલીક વસ્તુઓને ખુલ્લામાં, ત્યાં કેટલીક વસ્તુઓને કન્ટેનરમાં રાખવી પડે છે. તો આ નિયમોનું પણ ધ્યાન રાખો, જેથી તમારી બધી સામગ્રી લાંબા સમય સુધી ચાલે અને બગડે નહીં. ઉદાહરણ તરીકે, તમે બ્રેડને લાંબા સમય સુધી બહાર રાખી શકતા નથી, એટલા માટે મોટી બ્રેડને બદલે તમે નાની બ્રેડ પસંદ કરો. જો બ્રેડ બચી ગઈ હોય તો પણ તમે તેને એકથી બે દિવસ માટે રેફ્રિજરેટરમાં રાખી શકો છો અને જમતી વખતે ટોસ્ટર અથવા માઇક્રોવેવમાં ફરીથી ગરમ કરીને ખાઈ શકો છો. છ, ખરીદી કરતી વખતે ગણતરી કરો. જ્યારે પણ તમે ખરીદી કરો ત્યારે તમે કેટલો ખર્ચ કરો છો તેનો સ્પષ્ટ હિસાબ રાખવા માટે તમારા બાસ્કેટની અંદર રહેલા સામાનની કિંમત કેટલી છે તેના પર નજર રાખો. દરેક વસ્તુ ખરીદતી વખતે તે વસ્તુની કિંમત જોઈને તમારા ફોનમાં કેલ્ક્યુલેટર વડે તેની ગણતરી અવશ્ય કરો. આ તમને ભૂલથી થતા વધારાના ખર્ચાને અટકાવે છે. જો તમે પણ આ ટિપ્સને ધ્યાનમાં રાખશો તો તમે પણ કરિયાણાની ખરીદી કરતી વખતે જરૂર કરતાં વધુ પૈસા ખર્ચ થતાં બચાવી શકશો.